મહિલા બુટલેગર પાસેથી વારંવાર રૂપિયાની માંગણી કરવાની વાત સામે આવી હતી કોર્પોરેટર મહિલા બુટલેગર પાસે રૂપિયા લેવા ગયા હોવાની ચર્ચા સાથે વિડીયો વાયરલ થયો છે પાંડેસરા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા ઉપર ભારતીય જનતા પાર્ટીનો નગરસેવક શરદ પાટીલ દારૂના અડ્ડા ઉપર હપ્તા વસૂલાત કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે ભૂષણ ને સાથે રાખી દારૂના અડ્ડા ઉપર હપ્તા વસૂલાત કરાવવા ગયા ત્યારે દારૂ વેચતી મહિલાને આ નગરસેવક તેમજ તેનો સાગરી દ્વારા સતત હેરાન કરી રૂપિયા પડાવાતા હોવાના આક્ષેપ થયા છે વારંવાર રૂપિયાની માંગણી કરતા મહિલા બુટલે ઘરે કંટાળીને નગરસેવક તેમજ તેના બરાબર બરાબરનો મેથી પાક આપ્યો હતો ભાજપના કોર્પોરેટર શરદ પાટીલે કહ્યું કે આજે મળનારી સામાન્ય સભામાં અમારા વિસ્તારમાં જે કામ પાસ થયા છે તે માટે હું સ્થાનિક લોકોને મળવા માટે ગયો હતો તે દરમિયાન મને ફરિયાદ મળી હતી કે કેટલીક વ્યક્તિઓ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે ત્યારે મેં મારા કાર્યકર્તાઓને કહ્યું હતું કે તેમને સમજાવો કે આ રીતે દબાણ ન કરે ત્યારબાદ હું ત્યાં પહોંચ્યો હતો તે દરમિયાન આ ઘટના બની છે બાકી બધા જે આક્ષેપો છે તે ખોટા ને ઉપજાવી કાઢેલા છે જય શ્રી રામ હું શરદભાઈ પાટીલ કોર્પોરેટર વાર્ડ નંબર અઠ્યાવીસ ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે પરંતુ વસ્તુ સ્થિતિ એની છે આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તા મળવા ગયો હતો સ્વાભાવિક છે કાર્યકર્તાઓને અપેક્ષા એક પછી એક કામ કેવા કરે એટલે એમણે બીજું એક કામ કીધું કે સાહેબ આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા પણ રસ્તો રહેતો નથી એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો પરંતુ એમને આ ખોટી ઉપજાવ કરેલી વાત કરી રહી છે એટલે આ વાયયાત તદ્દન વાયાત અને ખોટી વાત છે મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે ભારતમાં રહી છે જય